હમણાં લગભગ છેલ્લા આઠથી દસ દિવસથી ભારતમાલા રોડ ચાલુ કર્યો છે, એટલે એટલો બધો સાધન નીકળે છે ને. આ એને તોડી બ્રો તો હાલ દે ભાઈ, એ તો નંખાય બ્રો, નીકળી જાય.
એ તો હમું કર્યું પૂરું મેં નાખ્યું પૂરું.
મમ્મી હમ કલું નકા તુલુ પુતુ
હા, ઓહો હો માજી, ઓહો હો હો હો, બસ એ નાની બરોબર છે, બસ થઈ રેડી. આ બાન બાવટ ગાધો. ઓહો, ચેવો કૂતરો લાવ્યો હે. Good morning.
તુરવાનો થઈ ગયો.
તો ભાદરવી પૂનમનો મેળો તો અંબાજીનો લગભગ પોણા પાંચ થયા હશે, તો સુઈ ગયો, તો હવે ઉઠ્યો સીધો. આવડી ગાડી લાવી છે તો નાની પડે છે. મકું નહીં તમારી ગાડી, ગાડી જોઈએ જ નહીં, આપણે ઘરે જ નાખવી. સ્ટિંગ આવે રવા દો ને, તોડશો પ્રો પણ એ હલાઈ જ બરોબર છે. મેલ દે ચેવું હલે મોદો બસ, પણ ઘરી કાઢવાનું અહીંયા તો ના અડવાનું. સ્પેશિયલ બહુ માટે ગલું લાવ્યો હું. બાર વાગે મંદિર બંધ થઈ જાય, અમે સાડા અગિયારે પહોંચી ગયા હતા અને મસ્ત દર્શન થઈ ગયા. અને આભાર માનીશ ગુજરાત સરકાર પોલીસનો કે મસ્ત બધાને સારી રીતે દર્શન કરાવે, ના ટ્રાફિક થવા જોઈએ, ના ભીડભાડ થવા જોઈએ, બિલકુલ એક એક દર્શન કરીને ફટાફટ બહાર નીકળવા જોઈએ. પછી બહાર આવીને તમારે વિડીયો શૂટિંગ કરવું, ફોટા શૂટિંગ કરવું તો અલાઉડ હતું. આડે દિવસે તો ને તો ફોન અલાઉડ નથી, પણ આ ટ્રાફિકમાં તો બધાના ફોન સાચવા થાય ને તો તકલીફ પડે, એટલા માટે ખુલ્લું હતું. અને એક બેડ ન્યૂઝ છે, મારા બૂટ કોક લઈ ગયું ત્યાંથી. ત્યાં ભીડભાડ પબ્લિકમાં ખાસ અહીંયા ચોરાય, એ લોકલ પબ્લિક હોય ને એ અહીંયાથી ચોરી જાય. તમે મૂકો ને ખબર પડે સારા બૂટ છે એટલે ઉઠાઈ જ જાય, એટલે મેન તકલીફ આરિયા થાય. વાંધો નહીં, હું તો આશીર્વાદ આપું છું એમને કે જેવો લઈ જાય તરત કરોડપતિ બની જાય. તો હવે બસ હવે જમવાનું બને, નાહી લઉં અને પછી ઓફિસ તરફ જવાનું થશે. અશોણા વચ્ચે મત બેસ. લગભગ આ પ્લાન હતો બહાર જવાનો, કદાચ કીધું વળતો બાલારામ પેલેસથી આવો, અને પછી શું દર્શન વહેલા થઈ ગયા ને તો પછી પ્લાન કેન્સલ કરીને સીધો આવી ગયા ઘરે, કારણ કે મારે એક ભેંસ વિયાવાની બાકી છે, કોઈ નક્કી ના રહે, ગમે ત્યારે વિયા શકે. તો પછી ધીરે ધીરે બધાની ઈચ્છા ઓછી હતી, તો પછી આપણી હાવ બિલકુલ નથી, તો કીધું ચલો આવી જાય પાછા, તો આવી જાઓ, નેક્સ્ટ ટાઈમ વળી વિચારીશ જવાનું થશે તાર. હમ બસ, તો ટાઈમ થયો ઓફિસે પહોંચ થાય. આ તો આખો દિવસ જેમ જેમ કાઢ્યો મને ખબર રહી. ઊંઘ આવે કરેલ લોડો આવે ને કોમ પડ્યું અને ઊંઘ આવે એક બાજુ, અને કાલે આખી રાત ફર્યા અને આજ પાછું પાદરી પૂનમ, એટલે આજ એટલે કાલે પૂનમ, આજ ચૌદસ થાય, એટલે અમારે ગામમાં જ કેમ્પ હશે. તો હવે સાંજે કેવા થાક્યા, અત્યારે અમારથી ઊંઘ આવે ખરી, આંખી તો લાલ લાલ દે. બધા વિડીયો મૂકી દીધા છે સ્પેસમાં, કારણ કે એક એડિટ કરવાનો ટાઈમ મળ્યો નથી. હાલ તો મેં ચડાયો જ નથી બિલકુલ. આ એને લેસન કરવાનો કેટલો શોખ છે યાર, એકલા બેઠી બેઠી કલર પૂરશે.
ફૂલ માસ પડ્યો છે કદાચ. કેટલા છે દીવા? દબાદબ થાય. કેટલા હેડ્યા છે હમણાં ને હમણાં કેટલા હેડ્યા છે?
તો બસ પાપા નીકળી ગયા, ટીમાં રવાના થઈ ગયા. અહીંથી ગોમ સુધી બાઇકમાં થશે, પત્નીથી ચાલતા થશે. આજે વિડીયો બહુ લેટ ચાલુ કર્યો, ખાવા ખાઈને લેટ ચાલુ કર્યો નવ વાગે, કારણ કે આખો દિવસ કોમથી બહાર ગયો હતો, તો પછી વિડીયો શૂટ કરવાનો મજા ના આવી. અને અમને આપણી પાસે ઓલરેડી એક બે વિડીયો પડ્યો હતો, તો એડિટ કરવાનો બાકી હતો, તો પછી એટલું બધું કંઈ ઉતાવળ હતી નહીં. બસ જમી લીધું અને એવું લાગે છે કે રાતે ઉજાગરો કરવો પડશે, કારણ કે બીજી ભેંસ છે આજ રાતેની એંસી ટકા લગભગ વિયાઈ જશે, નકા પછી કદાચ કાલે. Good morning. તો રાતે થોડા ઘણો ઉજાગરો, થોડા ઘણી ઊંઘ, થોડા ઘણો ઉજાગરો, થોડા ઘણી ઊંઘ, પણ ભેંસ વિયાણી નથી. હવે લગભગ આજ મને લાગે કે સો ટકા વીઆઈ જશે. હવે લગભગ છેલ્લા આઠથી દસ દિવસથી ભારતમાલા રોડ ચાલુ કર્યો હવે, એટલે એટલો બધો સાધન નીકળે છે ને, highway two wheel two wheel four wheel ગણે તો અમારે બબુને શું ને બસ એ સાધન જ દેખવા અહીંયા આવીને માથે બેસી જાય, અહીંયાથી બેઠા બેઠા સાધન નિહાળે. એક આ તો ટીલું કર્યું તે કપાળમાં. બેસ્ટો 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 બેસ્ટો. ત્યાં રોડ અહીંથી દેખાય કમ્પ્લીટ, સાધન આવે છે જાય છે, કોઈ ઊભું રહે, એમને મજા આવે કે આટલા બધા સાધન નીકળે. ચાલ તારા ઓહો, હા ટ્રેક્ટર, બીજું કોઈ સાધન જ નથી. ચા પાણી પી અને ભેંસોને ચાર બાર આપી દીધી આપણે.
આ જો ના ખંડક ને ઈ આળો લેરો મને
એ ખંડાય લોરા એટલો આળો લોરો, એ બધો લોરો એટલામાંથી
હે ઈ લેરો ને આજુ એક આ બોયડી છે ખોજ પડી કાલી અહીંયાથી ઓય પડ્યો દોડતો દોડતો તો છે કપાળ પરમદાડે રંગ્યું પરો.
એ એ કપાળ સોલી પર એમાં એમાં તો
હવે રાચી તારા કના આવ્યો ને ઈ આ ટ્રેક્ટર જોવા તો
વાંચો રાતે ટ્રેક્ટર હેડે.
હવે બેસ હવે તું.
શેમ હલકીશ હે એમ? વાહ, શીખ્યા એમ ને તમે? તો આ બાજુ થોડાક આ બાજુ થોડાક ખંડા પડ્યા છે, તો છોકરા આખો દિવસ માથે બેસે, આખો દિવસ હેઠ હોજી મોડા સુધી. તો થોડોક છે ને હરખા કરી નાખું એટલે કદાચ પડે ને તો લાગે નહીં, કારણ કે એક બે વાર તો પડેલા છે. તો દશરથીએ કાલે હોજે બધી બાજરી વાઢી નાખી રેડી, થોડીક બાકી હતી આ બાજુ વાઢી નાખી, લણાઈએ ગઈ અને ભેગી પણ થઈ ગઈ. હવે આને એક બે દિવસ તપાડવી છે, તડકો પડે ને એટલે થોડુંક એટલે ઠાર બાર હોય નીકળી જાય, પછી થ્રેસરથી લઈ લઈશું. અને આ બાજુ પૂળાવાળાનું પણ કામ ચાલુ છે ભેગું ને ભેગું. તે વરસાદ કદાચ આગાસી હશે અને વરસાદ આવતા સુધી આ કામ બાજુનું બધું પતી જશે, થોડા ઘણું રહી જશે પણ તો ચાલશે. બાજુનું કામ પતી રહે પછી જુવાર કટિંગ ચાલુ કરવાનું થશે. કે મને પોકાડો રહી એમ. બસ તો જમી લીધું ને હવે નીકળશું કામ ઉપર, કારણ કે ટાઈમ થઈ ગયો નવ. તડકો એવો નવ વાગ્યા એમ લાગે કે દસ વાગી ગયા હોય એમ. ચાલ ઘરે આવ્યો ને પપ્પાનો વહેલો ફોન આવ્યો તો દિવસે આવજે, ભેંસની તબિયત રાગી નથી, મતલબ વિયાવાની છે. તો મેં કીધું સારું હતું ભાઈ, હોજ ઉપર મોડ વિયા છે, પણ હું આવતા આવતા મને પહેલાં એક અડધો કલાક પહેલાં વી આવી ગઈ, તો સારું કહેવાય. અને ભાઈની બધા હતા દસોની વિવરાવી દીધી ને કે પપ્પા કને ના રહે, પણ વાંધો નહીં, હવે પોતે ખાઈ રહે પછી હું હું ખાઉં, ઘડીક બેહવું પડશે એમને, જે એક્સ્ટ્રા વીટ બધું નીકળી જશે ને પછી મૂકવાનો સમય મળશે. અને આ ભેંસ અમે ઓલરેડી સેલ કરી નાખી છે લગભગ પાંચ દિવસ પહેલાં, તો કાલે ને કા પરમ દિવસ લઈ જશે. તેને ઘડીક રાહત હોય મળી જાય, ખાલી એને ખાલી આમ ખેંચો ને થોડા ઘણી મદદ મળી જાય ને તો થઈ જાય એમ. આ તો ખેંચવાનું ના હોય બસ, એ તો અમુક એવી તકલીફ હોય તો જ ખેંચવાની હોય, ને કાં ખેંચવાનું આવે જ નહીં ભેંસને. કોઈ દી પાડું ખેંચવાનું ના આવે, ખાલી ને થોડીક મદદ કરવાની હોય.
તી.
મને શી ખબર
ઉડા.
ચમ હોય.
ભાઈના માતી
અને શું આવ્યું આપણે ભેંસને?
પાડી.
કે હાલો દોસ્તો, અમારે બીજી ભેંસ જોણી પાડી આવી એમ કે.
હેલો દોસ્તો.
કે પછી આગળ કે કે હટ કે ચેટલી પાડીઓ આપણે કેટલી હોય?
બે.
ચઈ ચઈ ભેંસની પાડીઓ?
એક ઓલી મેડીની, એક હલવાલીની.
હા, બે વિયાની બે પાડી લાવી.
હવે હવે એક.
હવે કેટલી બાકી વિયાબાની? એને શું આવશે?
શી ખબર.
એમાં બારી બેટરી મતલબ ફોનની બેટરી છે,
તો છે. હા, બાની બેટરી ફોનની.
મિલથી પાસે દેવાની.
હેલો.
બેટરી કાલું ના હોય, મિલથી પાસે દેવાની. બતાવી બધું એકવાર બતાવવું હોય તો.
દીદી, દીદી.
હા, ભેંસ છે ને કઈ રીતે કલર કેવો હતો તો?
લાલ છે પપ્પા, લાલ છે.
હમ પહેલાં તો ખાલી એક જ કંપનીની બેટરી આવતી નોકિયાની, એની જ કંપની એની જ બેટરી. હવે તો ફોન કંપનીનો ને બાકી બેટરી તો ઓહો કોઈ સીમા જ નથી, એટલી બધી ચાલુ થઈ ગઈ.
કાગળ ઉખાડું.
ના કાગળ ચોક પાસે દેવાની હતી. ઘણી તો રાતે ડ્યુટી મારી અને બબુની છે. બબુ કેટલા વાગે તું બેસીશ મારા ભેગો?
આ.
કેટલા વાગશે તને?
આ.
હે બાર વાગશે?
આ.
અગિયાર વાગશે? બાર વાગશે?
આ. આ.
ભાઈ બત્તીનું માપ લે હરો.
આ.
હમ
ઘણી સાઠ સાઠ
રાતના વાગ્યા હતા અગિયાર. તો કીધું પાડી દૂધ પાઈ નાખે ને તો પાડી શાંતિથી બેહે ને, કારણ કે વીઆઈ લગભગ સાડા પાંચ કે છ વાગે વીઆઈ ગઈ હતી.
તો બસ આશા રાખીશ તમને વિડીયો ગમે છે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હા, અને આપણે જાગતું રહેવાનું છે, ઊંઘવાનું નથી બિલકુલ. તો બસ બાય બાય.